તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે શા માટે સૌર ઉર્જા એટલે કે સોલાર એનર્જી ક્ષેત્રમાં રોકાણ કરવું ભવિષ્ય માટે સારું છે. આજે શેર બજારમાં સોલાર એનર્જીને લગતી કંપનીની સારી એવી ડિમાન્ડ છે. એનું કારણ એ છે કે ભવિષ્યમાં સોલાર ક્ષેત્રની કંપનીમાં સારી પ્રગતિ થઈ શકે તેમ છે અને સોલાર એનર્જીનો વપરાશ અને ઉત્પાદન પણ વધવામાં જ છે. રિન્યુએબલ એનર્જીનો ગ્રોથ, સ્વચ્છ અને ટકાઉ ઉર્જા સ્ત્રોતો તરફ વૈશ્વિક દબાણને કારણે સૌર ઉર્જાની માંગમાં વધારો થયો છે, જે સોલાર એનર્જીને વૃદ્ધિની સંભાવના ધરાવતું ક્ષેત્ર બનાવે છે. હવે વાત કરીએ પર્યાવરણીય અસરની. સૌર ઉર્જા પર્યાવરણને અનુકૂળ છે, જે પરંપરાગત અશ્મિભૂત ઇંધણને સરખામણીમાં પર્યાવરણ પર ન્યૂનતમ અસર સાથે વીજળી ઉત્પાદન કરે છે, જે ટકાઉપણું પર વધતા ધ્યાન સાથે સંરેખિત થાય છે. હવે વાત કરીએ સરકારના સમર્થનની. ઘણી સરકારો સૌર ઉર્જા પ્રોજેક્ટ માટે પ્રોત્સાહનો અને સબસિડીઓ ઓફર કરે છે. એક સહાયક નિયમનકારી વાતાવરણને પ્રોત્સાહન આપે છે, જે ક્ષેત્ર પર હકારાત્મક અસર કરી શકે છે. હમણાં જ પીએમ મોદીએ પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનાની જાહેરાત કરી હતી, જેમાં યોજનાના બે હજાર ચોવીસ હેઠળ એક કરોડ ઘરો ઉપર સોલાર રૂફટોપ લગાવવામાં આવશે, જેના માટે ઓનલાઈન ફોર્મ ભરવામાં આવશે. સોલાર રૂફટોપ લગાવ્યા બાદ કેન્દ્ર સરકાર તમને ચાલીસ ટકા સબસિડી આપશે, એટલે કે સિસ્ટમ બેસાડવામાં સાઠ ટકા તમારે આપવાના અને ચાલીસ ટકા સરકાર આપશે. આ યોજના દ્વારા ખેડૂતોને સોલાર રૂફટોપની સૂર્યોદય યોજનાના લાભ મળશે. સોલાર રૂફટોપની સૂર્યોદય યોજના હેઠળ ખેડૂતોને દર મહિને ત્રણસો યુનિટ મફત વીજળી મળશે. એટલે કે આવનારા સમયમાં સોલાર સિસ્ટમને લગતી બધી કંપનીઓમાં ફાયદો જ થશે. મિત્રો, હવે વાત કરીએ ટેકનોલોજી અને એડવાન્સમેન્ટની. સોલર ટેકનોલોજીમાં ચાલી રહેલી પ્રગતિઓ કાર્યક્ષમતાના સુધારાઓ કરવા અને ખર્ચ ઘટાડવાનું ચાલુ રાખે છે, જે સૌર ઉર્જાને વધુ સ્પર્ધાત્મક અને આર્થિક રીતે સધ્ધર બનાવે છે. હવે વાત કરીએ લાંબા ગાળાના વલણોની. કાર્બન ઉત્સર્જન ઘટાડવા અને આબોહવા પરિવર્તનનો સામનો કરવા તરફ વૈશ્વિક પરિવર્તન સૌર ઉર્જા ક્ષેત્ર માટે લાંબા ગાળાનો હકારાત્મક દૃષ્ટિકોણમાં ફાળો આપે છે. જો કે, કોઈપણ રોકાણની જેમ આમાં પણ જોખમો રહેલા છે. નીતિમાં ફેરફાર, સ્પર્ધા અને આર્થિક સ્થિતિ જેવા પરિબળો સૌર ઉર્જા શેરોની કામગીરીને પ્રભાવિત કરી શકે છે. રોકાણના નિર્ણયો લેતા પહેલા સંપૂર્ણ સંશોધન કરવું અને તમારી જોખમ લેવાની ક્ષમતાને ધ્યાનમાં લઈ મહત્વપૂર્ણ રીતે એનાલિસિસ કરી અને પછી જ રોકાણ કરવું.